નમસ્કાર સતીદાસ, જય maa amar, જય શ્રી કૃષ્ણ. ચાલો ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે અમરધામ આશ્રમથી. ચાલો આજે સરસ મજાનો પ્રભુજી પ્રસાદ લઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. આજના સરસ મજાના પ્રસાદની અંદર છે રોટી, શાક, પછી કોબીજનો સંભારો અને સરસ મજાનો આજે બપોરે ઠંડો ઠંડો ફ્રીજમાં મૂકેલો દૂધ પાક અને અત્યારે જમી રહ્યા છે બધા પ્રભુજી. સ્વયંસેવક ભાઈઓ અત્યારે આશ્રમ પર ઉપસ્થિત છે અને આ બાજુ જો અમુક અમુક પ્રભુજીઓ જમી લીધું છે. સોરી, મોડું થયું લાઈવ કરવા માટે, કારણ કે આજે કામ હતું અને કોઈ હતા નહીં. જે રસોઈ માટે આવેલા એ બધા થોડા કામમાં હતા, એટલે જમાડવાનું નહીં, પાછું એ મહેમાન હોય એટલે થોડુંક એમને પણ અજાણ્યું હોય, એટલે એમને આ આપણો અનુભવ ન હોય એટલા માટે થઈ આપણે એમને સહયોગ આપવો પડે, એટલા માટે થઈ જો ટાઈમ કાઢી અને એકવાર લાઈવ કર્યું છે. બધા પ્રભુજીઓ સરસ મજાનો ઠંડો ઠંડા પવન, સરસ મજાના કુદરતી વાતાવરણ વચ્ચે સરસ મજાનો નડે નહીં એવો પ્રસાદ, એટલે કે શાક, રોટલી અને દૂધ પાક સાથે છે સંભારો. બધા જ પ્રભુજી લઈ રહ્યા છે પ્રસાદ. આવો કનુ બાપા પધારો, ધનગડી ધનભાગ તમે આયા, તમારું સ્વાગત છે. ચાલો આજે રસોડું છે, તમારું રસોડું છે ને આજે? શું નામ? પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ સંદીપભાઈ,
ગામ કેવું?
Rajkot.
Rajkot. પ્રવીણભાઈ રાજકોટથી અત્યારે અમરધામ આશ્રમ પર પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. ચાલો તમારું નામ ભાઈ?
સંદીપભાઈ.
સંદીપભાઈ, પ્રવીણભાઈ અને તમારું? વિશાલભાઈ. સરસ. ચાલો આ ત્રણે ત્રણ ભાઈઓ છે, સાથે એનો પરિવાર છે, એ બધા પ્રભુજીને અહીંયા અત્યારે આશ્રમ પર પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યો છે. સરસ મજાનો એકદમ પ્રભુજીને નડે નહીં એવો પ્રસાદનું આજે મેનુ રાખ્યું છે. જો સંભારો છે, આ બાજુ છે સરસ મજાનું બટેટા રીંગણાનું શાક છે અને ગરમા ગરમ છે દૂધ પાક જો, અને આ બાજુ છે રોટી અને સાથે સાથે પ્રભુજીઓને છાશ અત્યારે આપી રહ્યા છે અમારા સાજડિયાળી ગામના સ્વયંસેવક એવા કાળુભાઈ સાજડિયાળી. અટક એની નથી આવડતી આપણને. આવો પધારો સોનુબેન, કતોષ, જીતેન્દ્રભાઈ. કાંઈ વાંધો નહીં જિજ્ઞેશભાઈ, લાઈવની નોટિફિકેશન બાબતે ઘણા બધા લોકોના મેસેજ આવતા હોય છે, બધાને નમ્ર અપીલ છે કે એ ફેસબુકનો ઇસ્યુ છે, અમારે કોઈ પણ પ્રકારનો ઇસ્યુ નથી, જેની ખાસ નોંધ લેજો અને એ બાબત ઉપર બિનજરૂરી મેસેજ કોમેન્ટ ન કરતા, કારણ કે ફેસબુકનો બગ છે, એનું કોઈ સોલ્યુશન નથી. ફેસબુક કરે ત્યારે થાય એ સોલ્યુશન, એટલા માટે થઈ, કારણ કે તમે લોકો મેસેજ કરશો તો જે જરૂરી મેસેજ જેના લોકોના આવી રહ્યા છે એ નીચે વયા જશે, એના લીધે ઘણા બધા લોકો છે એ હેરાન પણ થતા હોય છે, એટલા માટે થઈ થોડોક સહયોગ આપજો. આવો રાજુભાઈ, જય maa amar. રાજુભાઈ હડમતિયા આવો આવો. હિમેશ પધારો. હિમેશ જો, હિમેશ અત્યાર સુધી સેવામાં અહીંયા હાજર હતો. આ બાજુ અન્નક્ષેત્ર વિભાગ બની રહ્યો છે, એના માટેનો એક કોઠાર રૂમ બનાવી રહ્યા છે. એમાં જે ભરતી પૂરી હોય એ સરખી કરવાની હતી, પાણી છાંટવાનું હતું, એ બધું કામ ચાલુ હતું. એમાં સરસ મજાનો સાથ સહકાર હરમડિયા ગામથી બીજલભાઈ, હિમેશ અને સાજડિયાળીથી કાળુભાઈ, પછી કમાભાઈ, આ બધા આશ્રમ પર હતા. સારા સરસ મજાનો સહયોગ આપ્યો છે. અત્યારે જો હવે ધીમે ધીમે પ્રભુજી પ્રસાદ લઈ લે છે, પછી હરમડિયા ગામના સ્વયંસેવક ભાઈઓ છે એ ઘરે પ્રસાદ લઈ ઘરે જમી અને અહીંયા ઉપસ્થિત થવાનું ચાલુ થઈ જશે અને પછી જે પણ એનો સમય છે એ કાઢશે અને બધા જ પ્રભુજીઓને અહીંયા પોતાની હાથે મજા કરશે, આનંદ કરાવશે અને પછી પાછા જે સ્વયં સેવાના કાર્યો છે એમાં જોડાઈ જશે. આવો સોનુબેન પધારો, જય maa amar. માધવીબેન જય maa amar. અમે પણ આવી ભાઈ, આવી જ જાઓ, કોઈને ના જ નથી. સાચો સમય અત્યારે છે સેવા કરવા માટેનો. અહીંયા આશ્રમ પર બધા કયો ને કે સેવા માટે આવવું છે, સેવા માટે આવવું છે, તો સાચો સમય અત્યારે છે અમરધામ આશ્રમ પર સેવા કરવાનો. કારણ કે બધું વ્યવસ્થિત થઈ જાય, સુખ સુવિધાઓ બધી થઈ જાય અને પછી આવવાથી કોઈ મતલબ નથી. એ તો સુવિધા વચ્ચે તો બધા રહી શકે, જે અગવડતાઓ હોય અને એમાં જે લોકો સાથ આપતા હોય અને એમાં સહકાર આપવા માટે તમે લોકો સેવા માટે આવો તો એ તો સૌથી મોટું પુણ્ય છે. અને પુણ્યના કામમાં તમારે ભાથું બાંધવું હોય તો આવી શકો છો, એમાં કોઈ મોટી વાત નથી. ચાલો જો આ બાજુ પણ સરસ મજાના કામ ચાલી રહ્યા છે, રાત દિવસ મહેનત ચાલી રહી છે. કડિયા પોતાની રીતે સવારે આવી જાય અને સાંજે પાછા વયા જાય અને સરસ મજાનો અમરધામ આશ્રમના નિર્માણની અંદર પોતાનો જે કિંમતી સમય છે, ભલે એ અહીંયા પૈસા લઈને જ આવે છે, પણ એ એક સાક્ષી બની રહ્યા છે આ ભવ્ય અમરધામ આશ્રમના નિર્માણની અંદર. અને અહીંયાના હરમડિયા ગામના સ્વયંસેવક ભાઈઓ છે એ રાતે આવે છે અને એ પણ સરસ મજાના આશ્રમની અંદર સાક્ષી બની રહ્યા છે. 2 4 મોકલું મારા વાલા, હા મોકલી દ્યો, જેટલા હોય એટલા મોકલી દ્યો. કનુ બાપા અત્યારે જરૂરત છે, તમ તારે મોકલો. અને શું મોકલો છે તો પછી કયો મારા વાલા. હા માધવીબેન, કારણ કે આ સમયનો આજે છે સમય એ સંઘર્ષનો સમય છે અને આ સંઘર્ષની સમયની વચ્ચે જે કોઈ લોકો અમરધામ આશ્રમની અંદર આવે છે એ સાચો સેવક હું માનું છું મારી દૃષ્ટિએ. હા, પછી આવે સેવા કરે એનો કંઈ વાંધો નથી, પણ આ સમય જે કાઢવો અને એમાં સાથ સહકાર આપવો એ તો બહુ સારી વાત છે અને એનું જે પુણ્ય છે એ તો બહુ સારું મળે છે. અને ઘણા બધા લોકો આવે છે. હા, બધા બિઝનેસ લઈને બેઠા હોય, ઘર પરિવાર લઈને બેઠા હોય, પણ જેટલો પણ સમય નીકળે એટલો કાઢી આવવું.
જય હો, જય હો. આવો ધનગડી ધનભાગ મુકેશભાઈ નકુમ કનેડીમાં સરસ મજાની ગૌશાળા ચલાવી રહ્યા છે, એમાં સેવા આપી રહ્યા છે. અને જે લુલી લંગડી જે ગાયો છે, ગાય માતા છે, આપણે ગાય માતાની મોટી મોટી વાતો ફૂંકીએ છીએ. ચૂંટણી ટાઈમે બધા રાજકારણીઓ મોટી મોટી વાતો કરતા હોય છે, જે ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવાનું. પણ સાચો સેવક એ છે કે જે ગાય માતા પીડાય છે એની જે સેવા કરે છે, એવા આપણા મુકેશભાઈ નકુમ જે અત્યારે લાઈવમાં ઉપસ્થિત છે. ખૂબ ગર્વની વાત છે નકુમ મુકેશભાઈ, તમે જે સેવાનું કાર્ય કરી રહ્યા છો. નકુમ મુકેશભાઈ છે જેઓ આ જે ગૌશાળા છે એમાં તે સેવા આપી રહ્યા છે, ગૌશાળા ચલાવી રહ્યા છે. એમાં તમારે જે પશુ જે ગાયો છે એના માટે ઘાસચારો નાખવો હોય તો એ મુકેશભાઈ નકુમનો સંપર્ક કરજો. જો તમને એમનો નંબર ન મળે તો અમારો સંપર્ક કરજો, અમે તમને સાથ સહકાર આપશું. કારણ કે જે પુણ્ય છે એ જેને કોઈને લેવું હોય એ આવી રીતની જે ગૌશાળા છે, અન્નક્ષેત્ર ચાલતા હોય, આશ્રમો ચાલતા હોય, અહીંયા તમે આપી શકો છો તમારો કિંમતી સમય અને પુણ્યનું ભાથું બાંધી શકો છો. આવો રામબીબેન, જય maa amar. રામબીબેન, તો આ ચાંદલી આશ્રમ પર આપણે ફેરવવાનો હતો ત્યારે સાક્ષી બન્યા છે અને તેમને પણ સરસ મજાની આશ્રમ પર સેવા આપી છે. કેવું રહ્યું રામબીબેન, તમારો થોડોક અનુભવ આ લાઈવના માધ્યમથી તમે જણાવજો. ચૌહાણ સુમિલભાઈ, તબિયત જલ્પાબેનની કેમ છે? હા, ચાલો, જો આજે બેનની સાથે જ હતો, બેનની તબિયત હવે અત્યારે સારી છે. પણ હા, એક વસ્તુ નોટિસ કરજો કે મેં તમને કીધું હતું 2 દિવસ પહેલાં લાઈવ કરીને જાણ કરી હતી કે ભાઈ બેનને બિનજરૂરી કોલ ન કરતા કોઈ, એટલે ખાસ અપીલ છે કોઈ બિનજરૂરી ફોન ન કરતા. અત્યારે એમને આરામની જરૂર છે. પછી કહેવાય ને કે પછી તકલીફ ઊભી થાય એ કોઈ આપણે કાર્ય નથી કરવાનું, એટલે જેની ખાસ નોંધ લેજો. ચાલો, આજે સરસ મજાની જે રસોડું હતું, સરસ મજાનો પ્રસાદ અમરધામ આશ્રમ પર બધા પ્રભુજીઓને જમાડ્યો છે. એવા પ્રવીણભાઈ જેઓનું આજે અમરધામ આશ્રમ પર પ્રભુજીને પ્રસાદ અર્પણ કર્યો છે. એ પ્રવીણભાઈ, એમની સાથે જે એમના સાથી મિત્રો છે, એમના પરિવારમાંથી બહેનો પણ આવ્યા છે, એ રસોઈ બનાવી રહ્યા છે. એ બધાને maa amar સરસ મજાનો પ્રગતિ કરાવે, આવી રીતના સેવાના કાર્યો કરતા રહે અને જીવનમાં એમના જે આગળ જે એમના સંતાનો છે એ પણ આવી રીતના કોઈ પણ, આ એવું નથી કે અમરધામ આશ્રમ સાથે જ જોડાયેલા રહે, પણ આ સિવાય ઘણી બધી જગ્યાએ આવી સંસ્થાઓ ચાલી રહી હોય છે, અથવા તો કોઈ સંસ્થા તમને ન મળે તો રસ્તા ઉપર ઘણા બધા એવા લોકો હોય છે. આપણે રાત્રે સિટીમાં નીકળીએ તો પુલની નીચે કેટલા લોકો સૂતા હોય છે. શિયાળાની અંદર તમે એ લોકોને ઓઢવાનું આપી શકો છો. આવી નાની મોટી સેવાના કાર્યો કરવા હોય તો ઘણી બધી વસ્તુ છે, તો સેવાના કાર્યો સાથે જોડાયેલા રહેજો. અને જે પરિવાર છે આજે જમાડવા માટે આવ્યો છે અને માં સુખી સંપન્ન નિરોગી તંદુરસ્ત દીર્ઘાયુ રૂપે એવી પ્રાર્થના. જો પ્રભુજીઓ હવે ધીમે ધીમે પોતાની તૈયારીઓ કરી રહ્યા છે, બધાએ જમી લીધું છે અને હવે પછી સુવાની તૈયારી કરશે. હમણે ઘડીક આ સરસ મજાના ગીતો ગરબાને એવું રમાડશું, પછી શાંતિથી આરામ કરશે. સરસ મજાનો અત્યારે પવન આવી રહ્યો છે. આ વાતાવરણ વચ્ચે બધા જ લોકો આરામ કરશે. અને આ બાજુ હું તમને આજના જે અમરધામ આશ્રમના નિર્માણના કાર્યો છે એની અમુક વસ્તુની હું ઝાંખી કરાવું છું. જો આ બાજુ બની રહી છે સરસ મજાનું અન્નક્ષેત્ર કે જ્યાં ઘણા બધા એવા લોકો છે એની ભૂખ જે છે એ મીટવાની છે અને અહીંયા બની રહ્યું છે અન્નક્ષેત્ર. 2 દિવસ પહેલાં જાતે મજૂર નથી મળતા એટલા માટે જાતે જ આ ભરાઈ કરી દીધી છે અને અંદર ભરતી પણ પુરાઈ દીધી છે. હવે 2 દિવસની અંદર સરસ મજાની ઝીણી એવી રેતી આપણે લઈ અને અંદર પૂરશું અને પછી જે કામ અટવાયેલા છે એને સાઈડ આઉટ કરી નાખીએ અને બીજું નીચેના જે બ્લોક પાથરવો હોય કે અંદર રેતી નાખ્યું હોય એવા બધા કામો છે એ આપણે કરી શકીએ છીએ. કારણ કે માથે છે ચોમાસું અને ચોમાસાના કારણે ઘણી બધી અગવડતા ઊભી થવાની છે અને એ અગવડતા ઊભી થાય નહીં એ પહેલાં જ આપણે આ અન્નક્ષેત્ર ઊભું કરવું જરૂરી છે. આ અન્નક્ષેત્ર જો આવડું મોટું છે, આપણે જે રીતે આશ્રમ સામે બનાવ્યો છે, પ્રભુજીનું નિવાસસ્થાન બનાવ્યું છે, એ નિવાસસ્થાનની અંદર જેટલી જગ્યા છે એવડી જ મોટા અન્નક્ષેત્રનું આપણે અહીંયા નિર્માણ કર્યું છે કે જેમાં ટોટલ કહેવાય ને કે એમાં આપણે 16, એક વિભાગમાં 8 પંખા લગાડ્યા છે. એવડો ને એવડો મોટો જ આ હોલ તમે જોઈ શકો છો, એવડી જ લેન્થ છે આની. હા, અને એમાં જ આવડા મોટા અન્નક્ષેત્રનું આપણે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. આ બાજુ જો બની રહ્યું છે કોઠાર રૂમ અને પાછળ તમે જોઈ શકો આખું બાંધકામ જે લેન્ટર માળિયા સુધી પહોંચી ગયું છે. ત્યાં આગળ બની રહ્યા છે સરસ મજાના રૂમો કે જે અવિરતપણે અમરધામ આશ્રમ પર સેવા આપી રહ્યા છે. એવા લોકો આખો દિવસ થાક્યા હોય અને સાંજે થાકીને શાંતિથી સરસ મજાની નીંદર થાય અને ડિસ્ટર્બ ન થાય, કારણ કે અમરધામ આશ્રમ પર એવા લોકો રહે છે કે જે માનસિક અસ્થિર છે, જગતે તરછોડેલા છે અને એ લોકો આખી રાત ધડબડાટી બોલતા હોય. જોકે ચાંદલી આશ્રમ પર જે વાતાવરણ હતું અત્યારે જે વાતાવરણ છે એમાં 90%નો સુધારો આવી ગયો છે.
અહીંયા કોઈ બીજા કોઈ ડિસ્ટર્બન્સ નથી રહ્યા અને પ્રભુજી આખી રાત શાંતિથી આરામ કરે જ છે. જો હવે 2થી 3 દિવસની અંદર અહીંયા ફેબ્રિકેશનનું કામ ચાલુ થવાનું છે. અહીંયા ફેબ્રિકેશનવાળાની જરૂર પડવાની છે. જે લોકોને ફેબ્રિકેશનની આ જે કામ છે એમાં સેવા આપવી હોય એ આવી શકે છે. લોખંડના જે કારીગરો હોય, જે ઉપર બાંધકામ ફેબ્રિકેશનનું કામ કરતા હોય એ લોકો સેવા આપી શકે છે. હવે માત્ર ને માત્ર એટલા માટે ઊભું છે કે આજે રૂમ છે, આજે કડિયા નહોતા, આજે કામ અટવાયેલું હતું, પણ આજે ફોન કરી અને ઇમરજન્સીમાં આજે એનું પણ વ્યવસ્થા કરી છે કે ભાઈ કાલે ગમે એ સંજોગોમાં અહીંયા આખો રૂમ કમ્પ્લીટ થવો જોઈએ. જો એ રૂમ કમ્પ્લીટ થશે તો જ આ અન્નક્ષેત્ર છે એની ઉપર ફેબ્રિકેશનનું કામ આપણે આગળ વધારી શકશું. ત્યારબાદ અહીંયા અન્નક્ષેત્ર વિભાગની અંદર સૌથી મોટી જરૂરિયાત એટલે કે લાઇટિંગની સુવિધા, જેમાં અન્નક્ષેત્ર વિભાગની અંદર ટોટલ મારા અંદાજ પ્રમાણે 12 જેટલા પંખાની જરૂર પડવાની છે. 12 જેટલા પંખાઓ કે જ્યારે બધા પ્રભુજીઓ અથવા તો મહેમાનો છે એ બધા અહીંયા જમતા હોય ત્યારે ગરમી ન થાય એટલા માટે થઈને આપણે પંખા ઉપર મુકાવવાના છે. તો એ પંખા અહીંયા જરૂર પડવાની છે. સાથે સાથે લાઇટિંગ, આ ઉપરાંત અહીંયા લાઇટ ફિટિંગ બહુ મોટા પ્રમાણે વાયરિંગની જરૂર પડવાની છે. તો આ ઉપરાંત જે પાછળ જે રૂમ છે એમાં પણ લાઇટિંગથી માંડી અંદર ટાઇલ્સ છે, પછી પંખાઓ છે. ટોટલ 6 રૂમ છે, તો 6 રૂમના 6 પંખા આવશે. એ ઉપરાંત એમાં એસીયુ લગાડશું. આ ઉપરાંત બીજા લાઇટિંગ છે, એનો વાયરિંગ છે, વાયરિંગના ખર્ચો આવશે. અને બાજુમાં જે મકાન બની રહ્યું છે એનું તો ચાલો એ તો જોઈ લઈશું અમે. પણ આ જે અન્નક્ષેત્ર વિભાગ છે એમાં આ આગળની જરૂરિયાતો ઊભી થવાની છે. સાથે સાથે જે ગ્રાઉન્ડ છે એની અંદર લાઇટિંગનું જો તમે અત્યારે જોઈ શકો છો અંધારા જેવું વાતાવરણ છે, કારણ કે બે જ લાઇટો અત્યારે આપણે લગાડેલી છે. કારણ કે આ અન્નક્ષેત્ર વિભાગની લાઇટિંગનું કામ પણ કમ્પ્લીટ થશે પછી અહીંયા લાઇટિંગનું વ્યવસ્થા આપણે કરશું. એટલે અહીંયા ઘણી બધી લાઇટિંગની પણ અવ્યવસ્થા છે, એ બધી પૂર્ણ કરવાની છે. આગળના સમયમાં આગળ આપણે અન્નક્ષેત્ર વિભાગમાં જે રસોડું વિભાગ છે અને એના માટેની જે આગળ ચોકડી બનાવવાની છે, જ્યાં વાસણ વિસળવા માટેની, વાસણ વિસળવા માટેની જે ચોકડી બનશે ત્યાં એક મોટો ટાંકો બનાવવાની અમારી અત્યારે તૈયારી છે. કારણ કે અહીંયા આ બધી જગ્યા છે ત્યાં આગળ એ ઉપર આપણે પતરા લગાડવાના છે અને પતરા લગાડશું તો ઉપર મોટા ટાંકા ન રહી શકે, એટલા માટે થઈ અને આપણે એક નીચે જમીનની અંદર ટાંકો બનાવવાની આવશ્યકતા રહેશે. એટલા માટે એક ટાંકો પણ અન્નક્ષેત્ર વિભાગની અંદર બનાવવો પડશે. અને એની પછી એક સરસ મજાની પાણીની પરબ બનશે અને એ પાણીની પરબની અંદર ઉનાળામાં રહે એવા ઠંડા પાણી મળી રહે એટલા માટે થઈ અને ફ્રીજ મુકાવશું. ફ્રીજ પણ આપણે આગળ જરૂર પડશે, એક તો છે, પણ આગળ એ ફ્રીજને આપણે રોડ ઉપર જે રાહદારીઓ જઈ રહ્યા હોય છે એના માટે એક પાણીની પરબ બહાર પણ નિર્માણ કરશું, એટલે બધાને પાણી મળી રહે. અને અંદર પણ સરસ મજાની નાયણું મુકાવશું અને એમાં આપણે પ્રભુજીઓને પાણી મળી રહે એની વ્યવસ્થા કરવાની છે. આ ઉપરાંત અમરધામ આશ્રમ જ્યાં પ્રભુજીઓનું નિવાસસ્થાન છે એની અંદર આપણે ગીઝર, ગરમ પાણીના ગીઝરની આગળ જઈ જરૂર પડવાની છે, કારણ કે અત્યારે તો વાંધો નથી, ઠંડીનું વાતાવરણ હવે ચોમાસું છે, ક્યારેક ક્યારેક ઠંડુ વાતાવરણ હોય ત્યારે ગરમ પાણીની જરૂર પડશે, તો એના માટે થઈને ગીઝર પણ બે, હાલ તો બે ગીઝરની જરૂર પડશે, એટલે ગીઝરની પણ આગળ રિક્વાયરમેન્ટ ઊભી છે. અને જો આ બાજુ અત્યારે અમે અહીંયા જે આ ભરતી ભરી છે, જોઈ શકો છો, આ ભરતી ભરી છે અહીંયા. હવે આગળ જઈને અમે શું કરીએ, બ્લોક નાખીએ કે પછી અંદર કાચું તળ નાખીએ, લાદીની વ્યવસ્થા કરીએ, હવે જોઈએ છીએ, એ આગળનો પ્રશ્ન છે. એટલે એ બધી વ્યવસ્થાઓ આપણે હવે આગળ જરૂર પડવાની છે. સરસ મજાનું આશ્રમનું નિર્માણ આપણે અત્યારે તાબડતોડ રીતે ચાલી રહ્યું છે. આગામી અષાઢી બીજના પ્રસંગો આવી રહ્યા છે, ભવ્ય પ્રસંગો, ભવ્ય મહોત્સવ અહીંયા અમરધામ આશ્રમ હરમડિયાની ધરતી પર ઉત્સવ ઉજવવા જઈ રહ્યો છે. અહીંયા અષાઢી બીજના ભવ્ય સાંજે સંતવાણીનું આયોજન કરેલું છે. સવારે શોભાયાત્રા, આપણે રથયાત્રા, અમરમાનો રથ હરમડિયા ગામની અંદર ફરશે અને તે દિવસે અહીંયા ઘણા બધા લોકો અહીંયા આશ્રમ પર આવશે અને આ પ્રસંગના સાક્ષી બનવા જઈ રહ્યા છે. ચાલો હવે આજનું જે બધું હતું કાર્યની અપડેટ, અમરધામ આશ્રમના આગળના કાર્યોની અપડેટ એ તમને આપી દીધી છે. ચાલો હવે ઘણું બધું હજી આપણે આગળ વધવાનું છે પ્રભુજીઓ માટે અને પ્રભુજીઓના માટે થઈને કામ કરવાના છે. આવો પધારો, જય maa amar. આવો જો બેન અત્યારે લાઈવમાં ઉપસ્થિત થયા છે. જો આવો જગદીશભાઈ, સતદેવીદાસ, અમરદેવીદાસ. એટલે આવા બધા કામો છે એ અત્યારે તમે સેવાનું કહો ને કે સેવા કરવા આવવું છે તો અત્યારે જો સાચો સમય સેવાનો અત્યારે છે, તો આવી શકો છો અમરધામ આશ્રમ પર. આ અત્યારે ઘણા બધા માણસો અત્યારે અમારા ઓછા જ છે, કારણ કે હવે સિઝન ચાલુ થઈ આ લોકોને, ખેડૂતોને, એટલે હરમડિયા ગામના જે સ્વયંસેવક ભાઈઓ છે એ આખો દિવસ અહીંયા હાજરી ન આપી શકે એટલા માટે થઈ અને આપણે અહીંયા આજે બાંધકામ થઈ રહ્યું છે, એમાં પાણી છાંટવું હોય કે પ્રભુજીને નવરાવા હોય, ધોવરાવા હોય, પછી હોલ સાફ કરવા હોય, પછી રસોઈ બનાવી હોય, એ બધી સેવા કરી શકો છો. હજુ જોઈ એવું લેવલ નથી, ઇન્જેક્શન દવા ચાલુ છે. હા, ખાસ જો બેનની અત્યારે એમ તબિયત રેડી છે, પણ એટલી બધી રેડી નથી કે અમુક કાર્યો કરી શકે, જેમ કે બહાર નીકળી શકે આશ્રમે. પણ એ રહેશે નહીં, 10 દિવસનું કે એટલે મહિનાનું કહે છે, પણ મહિનો ટકશે નહીં ઘરે. લગભગ વધીને 5 દિવસ, 5 દિવસમાં અહીંયા મોઢું દેખાશે, હાજરી આપી જાહે. હિતેશભાઈ પધારો, સીતારામ, ઉર્વીબેન, જય મા અમર. જો હવે બધા પ્રભુજીઓ જમી લીધું છે, પ્રસાદ લઈ લીધો છે. આજના પ્રસાદના દાતાશ્રી પ્રવીણભાઈ, એમની સાથે સાથી મિત્રો આવ્યા છે. આ ઉપરાંત એમનો પરિવાર અમરધામ આશ્રમ પર સરસ મજાનો પ્રભુજીને પ્રસાદ અર્પણ કર્યો છે. અને આજના પ્રસાદમાં સરસ મજાનું બટેટા રીંગણાનું શાક અને ચૂલે બનાવેલા રોટલી છે, ચૂલે બનાવેલો શાક છે. આ ઉપરાંત સરસ મજાનો દૂધ પાક આજે પ્રભુજીને અર્પણ કર્યો છે. અને સરસ મજાનું આજે પ્રભુજી જમી અને હવે બેઠા છે. જો ધીમે ધીમે બધા હમણાં સૂઈ જશે. ધીમે ધીમે અડધા પ્રભુજીઓ અંદર આરામમાં પણ વૈયા ગયા છે. હું 7 તારીખથી આવી જઈશ. હા, એ તો ખબર જ છે. પાર્થભાઈ જય જલારામ, જય maa amar, જય maa amar. માનસીબેન, પ્રવીણભાઈ જય maa amar. આ બાજુ શશીદેવી આપણે દેવકીને જમાડી રહ્યા છે. અને જો અમરધામ આશ્રમના નાના નાના ટાબરિયા જો અત્યારે બધી ગ્રાઉન્ડમાં રમી રહ્યા છે. આ બાજુ જો પિયુ, પિયુ જમ્યું? શું જમી? હે, શું જમી? આ જમી. અષાઢી બીજે સંતવાણીના કલાકારો કોણ છે હજી ફિક્સ નથી થયું, થોડાક ટાઈમમાં ફિક્સ કરશું અને યાદી જાહેર કરશું. જય maa amar, જય maa amar. હા નૈના બેન, એક મહિનો થઈ જશે 7 તારીખે. 100% તમારી વાત 100% સાચી છે, કારણ કે એ ટકશે નહીં ઘરે. 7 તારીખનું કહે છે, 7 તારીખ નહીં આવે, લખીને રાખજો.
જો સરસ મજાનો આજે દૂધ પાક હતો, જો પ્રભુજીને અર્પણ કર્યો છે. અને આ બાજુ છે બટેટા રીંગણાનું સરસ મજાનું શાક, ચૂલે બનાવેલી રસોઈ છે. અને અહીંયા છે સંભારો અને રોટી. આવો ભીમાભાઈ કેશવાલા, જય માં અમારે. અહીંયા આવતી રે પીઓ. શું છે કાળુભાઈ? આ છે કાળુભાઈ સાજડિયાળીવાળા. આખો દિવસ અવિરત સારે જ્યારે સેવાની જરૂર પડે અડધી રાતે હોકારો કે દેવી એટલે હાજર થઈ જાય છે. maa amar આ કાળુભાઈને પણ સુખી રાખે. ચાલો જો આ બાજુ શશીદેવી જમાડી રહ્યા છે દેવકીને. અને અમારા આ છે અમરધામ આશ્રમના સ્વયંસેવક એવા મુકેશભાઈ, સૌથી મોટી સેવા છે.
સૌને જય મા અમર.
કેમ પણ મુકેશભાઈ રેડી ને?
રેડી રેડી ભાઈ.
કઈ ઘટે છે?
કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે બધું.
બહુ મુકેશભાઈ એને સંઘર્ષ કર્યો. મુકેશભાઈ છે, શારદાબા છે, આપણે પ્રજ્ઞાબેન છે, કાજલ, આ બધા અમરધામ આશ્રમ પર સૌથી મોટી સેવા આપે છે. અને ચૂપ અને મહેમાન આવે છે. શું છે શશીદેવી પીઓલી દેવી?
કોઈને લાભ લેવો હોય તો અમરધામ આશ્રમ હડમડિયા ગામ ગોંડલ.
અત્યારે સાચો સમય છે સેવાનો.
અત્યારે જ આસો સમય છે, પછી તો
જો અહીંયા કેટલા ગામ છે, જો સવારથી ચાલુ થઈ જાય 7 વાગ્યાથી.
હા
તમારે પાણી છાંટવું હોય તો પાણી છાંટવાની સેવા કરી શકો છો. પછી પ્રભુજીને નવરાવા, પછી જમાડવા, ઘણી બધી સેવા છે.
પ્રભુજીને નવરા હોય તો જમાડવા.
સેવા કરવાની અહીંયા સેવકો ઘટે છે અત્યારે.
હા, મારી જેમ કોઈ હાસા સેવક હોય તો આવજો ભાઈ સેવા કરવા, બાકી પછી
કા વાતો કરવાનું આવતા 100%.
હા.
શું પીવું ઘડી આગી ને બેટા. રાજેશભાઈ વેકરિયા, હું તમારો સંપર્ક કરીશ. અમે એમના નહીં બધી અમારી જે આશ્રમના નિયમો છે એ અમે જણાવશું ને પછી તમને હું હમણાં હું તમને કોલ કરીશ. મેં નંબર not કરી લીધો છે. કોમલબેન સોના, જયમા અમર. જો અમારા પિયુબેન જો અત્યારે કાળુભાઈ રમાડી રહ્યા છે. ચાલો હવે લાઈવને આપણે આપીશું વિરામ.
અને હવે બધા અમે લોકો બધા બાકી છે પ્રસાદ લેવામાં, એ બધા પ્રસાદ લેવા બેસી જઈએ અને પછી જલ્દીથી આરામ કરીએ. કાલ સવારમાં પાછી એક નવી સવારની સાથે નવા કામો, નવા કાલ ઘણા બધા કામો છે. અન્નક્ષેત્ર વિભાગને તાત્કાલિક ઊભું કરવાનું છે, એટલે 2 દિવસની અંદર પતરા બતરા ચડી જાય એવા કામ કરવાના છે ગમે એ સંજોગોમાં. એટલે પાછા ફિલ્ડ ઉપર લાગી જઈએ. અષાઢી બીજ પહેલાં બનતા પ્રયત્ન કરી લેવાના છે, જેટલું કામ પૂરું થાય એટલા. ચાલો હવે અત્યારે લાઈવને આપીએ છીએ વિરામ. એ તો એ લે ઉભા, કોમેન્ટ છે ને સ્ક્રોલ થઈ જાય છે, સોરી. ચાલો, મને કોમેન્ટ એમાં દેખાતી બંધ થઈ ગઈ છે. બધાને જાજા કહીને જય maa amar સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.